એ મારા વાલા, તમે જો જરૂરથી મેલડી મને માનતા હોય તો શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને જેમ બને એમ આગળ ને આગળ વીડિયો મોકલજો.
હોય ને કદાચ કકળાટ કરતી હોય અને ત્રીજી ઘડીએ જો હવા વેતની નાગડી મારીને આવી દહુડો નો આપું ને એ તેથી તો કાળિયાના બીડ વાળી મેલડી નો હો બાપ.
તમારી બધી મનોમનથી કામના થઈ જાય એવા આશીર્વાદ છે મેલડીમાંના. અને આ કળિયુગની મેલડી કહેવાય.
એ આને તો ઓળખવા વાળા જોવે, આને ભજવા વાળા જોવે ભાઈ.
આને જેટલું તમે માનો એટલું માં કામ કરે.
બાકી આની આગળ કરોડો રૂપિયા લઈને આમ મૂકી દો ને તો એ કઈ ખમા ન કહી દે ભાઈ.
અને હંમેશા માટે આ મેલડી મને માનતા રહીજો કે કળિયુગની કિંગ છે માં મેલડીમાં, અને હવની ઈચ્છા પૂરી કરે એવી માતાજી આગળ પ્રાર્થના માંગુ.
કરોડો રૂપિયા લઈને હામાં મૂકી દો, મારી મને ખમા કહી દે, મને ખમા કહી દે સાહેબ, એમ ખમા ન કે. એ મારી જોગ માયા મેલડી છે ભાઈ. એ તો એની ખમા મજા લેવી હોય ને તો એની આગળ કોક દી આહુડા પાડવા પડે મારી મેલડી આગળ.
અને વિશ્વાસને શ્રદ્ધા રાખજો. જેટલો વિશ્વાસને શ્રદ્ધા હશે એટલે તમારું વહેલાસર કામ થઈ જશે. આ એક કાળિયા બીડમાં મેલડીમાં બેઠા છે, એમાં જય મેલડીમાં લખજો અને જેમ બને એમ આગળ વીડિયો મોકલજો.
દીકરી દોષ નહીં બાપ. એ કદાચ ડોક્ટરે ઊંચા હાથ કર્યા, મેં મેલડીએ ઊંચો હાથ નથી કર્યો બાપ. અને દાઢી મૂછના પાણી આગળ જો મને મેલડીને રાવ ફરિયાદ કરે, એના દુઃખને જો કદાચ ઓગાળીને ઘોળીને પી જતી હોય, એ મારી દીકરી, તું તો ગાયનો અવતાર છો, તો ગાયનું આહુડું પડે.
તમામને ખબર પડે કે કાળિયા બીડમાં મેલડીમાં બેઠેલા છે અને ભૂતેશ્વર પણ સસલા રૂપે ગયેલા છે. કાળિયા બીડથી સસલા રૂપે ગયા અને ભૂતેહરમાં બેઠા અને કંટારિયા કુળમાં કુંજાણા.
અને જો તારા બાપના બ્લડ કેન્સર ને ઘોળીને નો પી જાવ તો મેલડી.
એમાં ભગવતી માં મેલડી કહેવાય. હો મારા બાપ.